તો અત્યારે મોર્નિંગના સાત વાગ્યા છે. બહાર જોઈ શકો છો કે ઘણું બધું અજવાળું થઈ ગયું છે. તો અત્યારે હલકો હલકો સ્નો છે એ બહાર પડી રહ્યો છે, બટ I think ફોનમાં તમને નહીં બતાય, બટ કાલે બી સ્નો પડ્યો હતો બપોરના ટાઈમે અને અત્યારે બી થોડો સ્નો પડ્યો છે. તો તમે જોઈ શકો છો ઠંડી જોરદાર છે અને Kaushal નીકળી ગયા છે. તો ચલો આપણે અંદર જઈએ કારણ કે બહુ જ ઠંડી છે અત્યારે બહાર છે, બહુ જ ઠંડી છે. તો ગાઈઝ, વેરી ગુડ મોર્નિંગ અને અત્યારની આટલી મીઠી મીઠી સવારમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. તો મારી ચેનલની અંદર જો તમે નવા છો અને તમે જો મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકોન છે દબાવી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે. અત્યારમાં મોર્નિંગની અંદર સવાર સવારમાં ઘણું બધું કામ હતું. આજે હું તમને બધું શેર કરું હમણાં. તો એકચ્યુઅલી છે અત્યારે તમે જોયું જ, Kaushal છે નીકળી ગયા છે, સાત વાગ્યા છે અને હું ઉઠી હતી ફાઇવ થર્ટી એએમ. તો સવારે વહેલા ઉઠી હતી અને ઘણું બધું કામ ને બધું પતાવ્યું અને સવારમાં Kaushalને આજે વહેલા જવાનું હતું. તો યસ, ઓફકોર્સ આપણે રૂટીન લાઈફમાં એવું હોય છે કે મોર્નિંગની અંદર વહેલા ઉઠી જઈએ તો કામ ઘણું બધું ફિનિશ થઈ જાય છે. તો યસ, અત્યારે છે ઘણું બધું કામ છે પતાવી દીધું છે અને મારી જોહાલ છે એ હજી સૂતી છે, તો એને હું શાંતિથી સૂવા દઈશ અને હું મારું રૂટીન કામ છે થોડું એ બધું હવે થોડું પડ્યું છે તો વાસણને બધું કમ્પ્લીટ કરી લઈશું. અને આજે આખો દિવસ છે એ હું તમને શેર કરીશ કે આજે હું શું કરીશ અને શું કુકિંગ કરવાની છું એટસેટ્રા.
તો અત્યારે વાગી ગયા છે એક અને એકચ્યુઅલી આજે છે ને એ કંઈક નવું થયું. લાઈક હું છે ને કેનેડાની રીલ્સ જોતી હોઉં છું. મોસ્ટ ઓફ બધા છે ને કેનેડાની રીલ્સ મૂકતા હોય, લાઈક કે રેડી થાય છે અને બહાર જાય, બહાર હોય છે સ્પ્રિંગનું એટમોસ્ફિયર, બરફ નથી હોતો અને હજી તો રેડી થઈ અને બહાર નીકળીને ત્યાં બરફ થઈ ગયો હોય અને બહાર જાય તો આખું બરફ બરફ દેખાડે છે. અને એ રીલ છે ને રિયલમાં કેનેડામાં સાચી વસ્તુ છે એ મને આજે ખબર પડી, કારણ કે છે ને હું હજી એક કહું ને કે થોડે ટાઈમ પહેલાં જ, એક મિનિટ કે બે મિનિટ થઈ, બહાર છે એ સ્નો પડતો હતો અને એવો સ્નો પડતો હતો ને લાઈક આમ જાણે કેટલો બધો સ્નો પડી જશે. સો તો હું છે ને મારી પાસે ફોન હતો, હું શૂટ કરવા માટે બહાર લઈ જવા માટે હું દોડી, મેં કીધું ફોન લઈ આવું. તો હું ફોન લઈને હજી તો બહાર મીન્સ ડોર ઓપન કર્યો ને સ્નો ગાયબ, you know. ચલો બતાવું તમને. જો તમે તમને ક્યાંય લાગે છે કે બહાર સ્નો પડે છે? કેટલું ક્લીન એટમોસ્ફિયર છે બહાર, તો બિલકુલ સ્નો નથી પડતો. તો હમણાં થોડી વાર પહેલાં હજી હું હમણાં જ બહાર નીકળી હતી અને એવો સ્નો પડતો હતો, લાઈક you know બહુ જ સ્નો પડતો હોય એવું લાગતું હતું. તો યસ, આ છે કેનેડા અને આ છે કેનેડાની લાઈફ. સ્નો થોડો પડી તો રહ્યો છે, એકદમ લાઇટ લાઇટ સ્નો પડી રહ્યો છે. સો કેમેરામાં તો એ નહીં આવે, બટ હું ફીલ કરી રહી છું, દેખાય છે બહાર આવીએ તો. અને ઠંડી બી બહુ જ છે આજે. તો મને આ સ્પ્રિંગમાં બી સ્નો છે એ ચાલુ થઈ છે. સમરમાં અત્યારે આમ તો સમર છે, તો સમરની અંદર સ્નો હજી ચાલુ છે, તો આવું ચાલ્યા જ કરશે. I think મેમાં બી સ્નો છે એ પડતો રહે છે અને ઘણીવાર છે સ્નો પડી જાય છે મે મહિનામાં બી. તો સ્નો જોવાની જે ઓલી છે ને કેનેડાની, એ તો આપણે કહી જ ના શકાય કે ક્યારે સ્નો પડવાનો છે અને ક્યારે નથી પડવાનો. તો ઘણીવાર છે ઉનાળામાં બી પડી જાય. અમુક એવા પ્રોવિન્સીસ છે જેની અંદર છે સ્નો છે એ એની ટાઈમ પડતો હોય છે અને બારે માસ બી પડી શકે છે, don't know. તો ગાઈઝ, આજનો દિવસ છે એ સવારનું કામ બધું પતાવી દીધું છે અને તમે જોઈ શકો છો મારી છે એ મસ્ત અત્યારે વોકરમાં રમી રહી છે અને જો પ્લાન્ટ તોડવા ગઈ છે. એનું એક જ કામ, વોકરમાં બેસાડો ને એટલે પ્લાન્ટ પાસે પહોંચી જાય અને પ્લાન્ટ છે એ મારા તોડ્યા કરે. તો ચલો હું ધ્યાન આપું, અધરવાઇઝ છે મારા બધા પ્લાન્ટ્સ છે એ તોડી નાખશે. શું હું કોકો કરી દઉં? ઓકે, એ રિમોટ લઈને ફરે છે કે મારું કોકો મેલન બંધ કરી દીધું છે, તો ચાલો કોકો મેલન કરી દઉં, લાવો.
ઓકે, તો કોકોમેલન છે ને એ એનું ફેવરેટ છે અને એ આવે ને એટલે બીજું કાંઈ ના જોવે. તો એના હાથમાં છે ને એક સ્ટ્રોબેરી આપી દો અને રિમોટ આપી દો, બસ કોકોમેલન જોવું બસ. <laughs> જોયું? મમ્માને સ્ટ્રોબેરી ખવડાવો. હા, એ જોયલ, તારા વાળ જો તો, એ તારા હેર કેવા થઈ ગયા જોયલ? હમ ચલો તને ચોટી વાળી દઉં. હમ જોયલ, મોઢામાં ના નખાય, don't know. Joel, Joel, મમ્માને સ્ટ્રોબેરી ખવડાવો. હા જોયલ, મમ્માને સ્ટ્રોબેરી ખવડાવો. ચલો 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 ચલો, આ ચલો, એ તેડાવું છે. હા સારું, ચલો તેડી લઉં. Come on Joel, play, let's play બેટા. Where are you going Joel? જો નાની છે, જો નાની જોડે વાત કરો. હા, સે નાની, હેલો નાની, say how are you નાની? સ્ટ્રોબેરી આપો નાનીને. Joel, no, don't do this. Joel, don't do this. Phone નહીં કટ કરવાનો. તો જોયલને છે ને ફોન ચાલુ હોય ને તો એને પહેલો ફોન કટ કરવા માટે થઈને એ દોડશે. એને ફોન કટ કરતા આવડી ગયું છે. અને અત્યારે છે ને હવે આજે સેકન્ડ ડે થઈ ગયો છે અને બપોર પડી ગઈ છે. તો એકચ્યુઅલી એવું હતું કે બપોર પછી મારે શૂટ નહોતું થયું અને રાત તો મારી કેવી નીકળી છે એ હું જ જાણું છું. તો અત્યારે બપોર થઈ ગઈ છે. હા, બે મિનિટ સબ્જી બનાવી લઉં ને. હા, દીકરાને ભૂખી લાગી ને. હા, ચલો. જોયલને છે ને જીરા આલુ બહુ જ પસંદ છે ને તમે જો મારો પગ પકડીને ઊભી છે કે મને તેડી લો. તો છે ને મારે આ ડેઈલી ફેસ કરવાનું થાય. Kaushal હોય ઘરે કે ના હોય, Kaushal હોય ને એના ડેડી હોય તો બી છે ને હું જ્યારે બી કુકિંગ કરતી હોઉં ને એ મારા પગ પકડીને ઊભી રહી જશે કે પગ પકડીને બેસી જશે, બટ મને છે ને કુકિંગ નહીં કરવા દે. તો હરેક મધર છે આ વસ્તુ ફેસ કરતા હશે I think. તો કોણ કોણ છે આ વસ્તુ ફેસ કરે છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો જો તમે મારો વીડિયો જોતા હો તો. અને અમારા વિડીયોને ચોક્કસથી લાઇક અને કમેન્ટ્સ કરજો ગાઈઝ, કારણ કે છે ને હું આ ડેઈલી ફેસ કરું છું. જોયલ એની ટાઈમ હું બપોરે, રાત્રે કે મોર્નિંગમાં બ્રેકફાસ્ટ બનાવતી હોઉં, મારા પગે આવીને બેસી જાય પણ મને કુકિંગ ના કરવા દે. તો એના માટે છે મેં અત્યારે જીરા આલુ છે રેડી કરી દીધા છે અને બહુ જ પસંદ છે. અને ગ્રીન ચીલી મેં થોડી ટેસ્ટ માટે નાખી હતી અને મેં કાઢી લીધી છે, કારણ કે જોયલ માટે સારી નહીં, બહુ તીખું વસ્તુ તો હું એને નથી આપતી, બટ લાઇટ ટેસ્ટ માટે થોડી નાખી હતી. અને કોરિએન્ડર છે એ વધારે નાખવાની. તો હવે છે ને મારી જોયલ છે એ જાતે જમે છે. અને રાત્રે છે ને હું તમારી સાથે શેર કરવાનું રહી ગયું હતું મારી આ પીઝા છે. તો આ પીઝા છે ને કૌશલે મને ઓર્ડર કરી આપ્યો હતો, કારણ કે કૌશલને મેં છે એ સાથે ઘણું બધું બનાવી આપ્યું હતું. મેં એમને એટલે કે વેજીટેબલ પુલાવ બનાવી આપ્યો હતો અને સાથે છે એ સૂકી ભાજી અને થેપલા બનાવી આપ્યા હતા. તો આજે સવારે છે અમે થેપલા જ ખાધા હતા અને જોયલને બી થેપલા બહુ જ પસંદ છે. તો યસ, એમણે રાત્રે પીઝા મંગાવ્યો હતો, કારણ કે એકચ્યુઅલી મારો મૂડ બહુ જ સેડ હતો અને એકચ્યુઅલી મારો જ્યારે બી મૂડ સેડ હોય ને ત્યારે અમે પીઝા મંગાવીએ, તો પીઝા ખાઈને મારો મૂડ સારો થઈ જાય છે. તો કૌશલે છે ને મારા માટે પીઝા ઓર્ડર કરી દીધો હતો, મને ખબર જ ના હતી. પછી રાત્રે પીઝા જ્યારે આવવાનો હતો ત્યારે કૌશલે મને કોલ કર્યો કે નીચે જઈ અને પિકઅપ કરી લે પીઝા.
एक्चुअली ना सब्जी भी बहुत अच्छी लगेगी, बस इसमें टमाटर का पेस्ट डाल के और थोड़ा सा पानी डाल के कुक कर लो, सब्जी बन गई आपकी मिक्स वेजिटेबल।
સો પછી હું લઈ આવી હતી અને કૌશલે બી ત્યાં પીઝા મંગાવ્યો હતો. તો અમે બંને રાત્રે છે એ સાથે પીઝા ખાધો.
क्या खुशबू आ रही है, यहाँ से घी की खुशबू और यहाँ से राइस।
અમે રાત્રે સાથે ડિનર કર્યું હતું. ફોન ચાલુ રાખીને વિડીયો કોલમાં બહુ જ મજા આવી હતી. તો યસ, મારો મૂડ બી થોડો ચેન્જ થઈ ગયો અને કૌશલ જોડે વાતો કરતાં કરતાં અમે જમી લીધું અને પછી વાતો કરતાં કરતાં જ જોયલને સુવડાવી દીધી. બટ નાઇટમાં તો યસ એકલા ક્યારેય નથી રહી, તો બહુ જ આમ થોડું ટફ લાગતું હતું.
इसको करेंगे सीविंग मोड पे। सिंपल राइस बनाना होता है तो मैं फोर टू फाइव मिनट्स से।
ફર્સ્ટ ટાઈમ હું ઇન્ડિયામાં બી ક્યારેય એકલી નથી સૂતી.
तो ये आराम से अभी बनता रहेगा, गैस के पास खड़े रहने की कोई ज़रूरत नहीं है, no tension.
Mm, very good. Yes, very good. Eat. Eat, Joel.
તો કેનેડાની અંદર એકલા સૂવું એટલે મને થોડું બહુ ડર લાગતો હતો, બટ નાઇટ નીકળી ગઈ અને સવાર પડી ગઈ તો મોર્નિંગમાં રાત્રે ઊંઘ જ નથી આવી, એટલે બહુ જ માથું બી દુખતું હતું ને મજા નથી, થોડી તબિયત થોડી બગડી ગઈ એવું લાગતું હતું, કારણ કે બહુ જ માથું પેઇન કરતું હતું. એટલે પછી સવારે બી ટાઈમ ના મળ્યો બ્રેકફાસ્ટનો શૂટ કરવાનો, તો ડાયરેક્ટ બપોરે મેં શૂટ કર્યું છે. અને જો મારો પીઝા છે ને પડ્યો છે કાલ રાતનો આટલો, તો હું આટલો બધો પીઝા છે એ ખાઈ ગઈ છું રાત્રે. મેં બીજું કંઈ નહોતું બનાવ્યું અને જોયલ માટે કઢી ખીચડી બનાવી હતી, એ બી થોડીક પડી છે કઢીને. તો યસ,
પીઝા ખાવું? ચલો પીઝા આપે હો મમ્મા, ચલો. યા.
હું છે ને પીઝાની એક બાઇટ બી નથી છોડતી, કારણ કે હું એટલી બધી પીઝા લવર છું કે મને પીઝાનું એક બાઇટ બી મિસ કરવું નથી પસંદ. તો ચલો આટલો પીઝા છે એ હું અત્યારે ખાઈ લઈશ અને રાતની કઢી ખીચડી બી પડી છે એ બી મારે ખાવાની છે.
અને જોયલ માટે તો મેં અત્યારે જીરા આલુ અને રોટી બનાવી જ છે. તો મારી જોયલ છે, તમે જોઈ શકો છો, એને બી પીઝા ખાવો છે. તો યસ, એ પીઝા બી ખાશે અને આ બી ખાશે, એને બધું થોડું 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 ખાવું છે. તો કઢી છે, એની સાથે હું એને છે ને રોટલી ચોળીને ખવડાવું તો એને બહુ જ પસંદ છે. બટ આજે છે ને આલુ બી છે સાથે, તો બંને થોડું થોડું ખાશે. અને મારી જોયલ છે ને એ સૌથી વધારે ફ્રૂટ્સ ખાય છે, કારણ કે એને ફ્રૂટ્સ વધારે પસંદ છે. તો એ છે આટલું થોડું એ જે ખાય એ હું એને ખવડાવું અને પ્લસ ફ્રૂટ્સ છે એ વધારે ખાય છે, લાઈક સ્ટ્રોબેરી અને ઓરેન્જ છે અને ગ્રેપ્સ છે, એ એને સૌથી ફેવરેટ ત્રણ વસ્તુ છે. તો એકચ્યુઅલી ખાટા ફળો છે ને એ બહુ જ ખાય છે. અને આલુ તો છે ને એ જાતે એકલી એકલી બેઠા બેઠા બધા આલુ ખાઈ જશે. તો રોટલી તો છે ને એને ભાવે તો ખાય, અધરવાઇઝ ના ખાય, બટ આલુ તો એ એક બી નહીં છોડે, બધા પૂરા કરી નાખશે. તો ચલો લંચ કરીએ.
Laying low, no place to go. Sunlight dances through the window. Lazy haze fills up the room. Got no plans, just me and you. Time slows down when you're around. Feel the rhythm of our hearts pound. In the quiet we find a groove. Lost in love, no need to move. It's a love, no need to move. It's a lazy weekend, just you and me. Wrapped up in pink blankets, under the sheets. Lost in the moment, in our own dream, in this lazy weekend, we're wild and free.
કરો, very good. Yes, very nice Joyal.
Coffee stains
धीरे धीरे जब आसमान में sunrise होना स्टार्ट होता है, वो लालिमा छाती है ना।
on the table, lazy kisses.
જોયલે લંચ કરી લીધો છે અને she is done now. So થોડી વાર છે એને વોક બી કરી લીધી એન્ડ now હવે સૂઈ જશે, કારણ કે એનો એક ફિક્સ ટાઈમ છે કે અઢી વાગે એટલે એને તરત જ ઊંઘ છે સ્ટાર્ટ થઈ જાય, આંખો ચોળવા લાગે. તો મારી જોયું છે એ રેડી છે હવે સુવા માટે, અને એને સુવાનો ટાઈમ થઈ જાય ને એટલે એ તરત જ મમ્મા પાસે આવી જાય. તો હું છે ડેલી એને લંચ કરાવી અને પછી છે થોડી વાર છે એ વોક કરવા માટે તરત જ ચાલવા લાગે, થોડું ચાલે તો વોક કરે તો એને થોડું હજમ થઈ જાય. તો ચલો હવે બેડ પાસે આવી ગઈ છે અને
જો હજુ જો હજુ જો એ ભાગશે, બેડ પર આવશે ને એટલે પહેલા ભાગશે.
રાજ હિંચાવું રાજ તમને હિંચાવું રાજ, હાલા કરું હું વાલા કરું હું ઘનશ્યામ તમને હાલા કરું, જોયલ તમને હાલા કરે, જોયલને મમ્મા હાલા કરે. હો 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 હો.
ચલો Joel, close your eyes. Okay, close your eyes.
So now my Joel is sleeping. તો મારી જોયલ છે એને આ હાલરડું છે એ એટલું પસંદ છે કે નાની હતી ને એક મહિનાની ત્યારથી લઈને અત્યાર સુધી એ આ હાલરડું સાંભળે ને એટલે તરત જ સૂઈ જાય છે. તો ડેફિનેટલી આ હાલરડું છે બહુ જ મસ્ત વર્ક કરે છે. તો તમારા જો બાળકો છે એ સૂતા ના હોય ને તો તમે એકવાર ડેફિનેટલી ટ્રાય કરજો. યુટ્યુબ ઉપર આવે જ છે હાલા કરું હું વાલા કરું હું. તો હું તો વગાડું છું અને હું જાતે બી ગાઉં છું, તો એને મજા આવે છે ને સૂઈ જાય છે. અને આફ્ટર લંચ હું છે ડેઈલી વોકિંગ કરું છું. તો હું ડેઈલી છે પચાસથી સો આંટા મારું છું, કારણ કે અત્યારે છે એ મારી થોડી વેઇટ લોસ જર્ની ચાલી રહી છે આફ્ટર પ્રેગ્નન્સી, કારણ કે મારું વેઇટ છે એ બહુ જ વધી ગયું હતું, સેવન્ટી એઇટ કેજી થઈ ગયું હતું. અને અત્યારે છે એ મારું વેઇટ છે એ મેં ઘણું બધું છે એ ઘટાડી દીધું છે. તો યસ, મારી એક્સરસાઇઝ બી ચાલુ છે અને વોક બી કરું છું હું. અને ડાયટ ફૂડ ઉપર તો એટલું બધું કંટ્રોલ નથી રહેતું, કારણ કે ફૂડી ફેમિલી છે અને રોજબરોજ કંઈક ને કંઈક બનતું રહે છે, તો ખાવાનું તો મન થઈ જાય. બટ તો બી ટ્રાય કરું છું કે હું ડાયટને ફોલો કરું અને એક્સરસાઇઝ ઉપર વધારે ધ્યાન આપું છું. તો અત્યારે છે હવે રાત પડી ગઈ છે અને મારી જોયલ છે એ જો રમી રહી છે. મારી રસોઈ બનાવવાનો ટાઈમ થયો ને એટલે હું કિચનમાં જાઉં એટલે આવી જાય, અને રોજનું એનું એક જ શિડ્યુલ છે કે આવીને મારા પગ છે એ પકડી લે. તો બસ થોડી વાર મારે એક એકચ્યુઅલી એવું છે કે હું એકલી છું અને જોયલ એકલી હોય એટલે મારે મારે એને ટીવી નથી દેખાડવું હોતું, છતાં પણ મારે છે એને થોડું ઘણું ટીવી તો બતાવવું જ પડે છે. એટલે જ્યારે બી હું કુકિંગ કરતી હોઉં ને ત્યારે હું એનું કોકો મેલન છે એ કરી દઉં, એટલે એ થોડી વાર જોવે ને ત્યાં મારી રસોઈ છે એ થઈ જાય. અને આજે છે Kaushal આવવાના છે, તો હું અત્યારે બનાવી રહી છું ડિનર. તો આજે હું છે ફ્લાવરની સબ્જી બનાવી રહી છું, ફ્લાવર બટેટાની સબ્જી અને યસ ખીચડી અને સાથે બનાવીશ રોટલી, તો પાપડ બનાવવાની છું સાથે. તો બસ આજનું આ મેનુ છે. અને Kaushal છે એ આવવાના છે તો બસ આઠ વાગે આવી જશે અને હું વેઇટ જ કરી રહી છું બસ કે અત્યારે વાગ્યા છે સાત વાગી ગયા છે અને મેં કુકિંગ સ્ટાર્ટ કરી દીધું છે, તો બની જશે એમને આવે ત્યાં સુધીમાં. અને ગરમા ગરમ છે એ અમે બેઠીને આજે જમવાનું છે. તો બસ મિત્રો, આજ આટલું જ. આ છે અમારા બે દિવસનો છે એ વ્લોગ હતો કે Kaushal છે એ બહાર ગયા હતા અને અમારે છે એ એકલા રહેવાનું હતું વન નાઇટ. સો અમે એકલા રહ્યા અને એન્જોય કર્યો અને સેડ બી હતા, બધું હતું. તો જો તમને મારો વ્લોગ છે એ થોડો બી પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. અને જો તમને મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ આપને મળતી રહે. તો હવે છે એ Kaushal આવશે અને Kaushal આવે પછીનો જે વ્લોગ છે એ હું નેક્સ્ટ છે એ બે દિવસ પછી મૂકવાની છું. તો મારા વિડીયો સાથે જોડાયેલા રહેજો, અમારી ગુજરાતી ફેમિલી સાથે જોડાઈ જજો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અને અમારી હેપી ફેમિલી છે એનો એક ભાગ બની જજો. તો yes, thank you so much કે તમે અત્યાર સુધી બહુ જ બધો પ્રેમ આપ્યો છે. અને મારી જો એના પપ્પા છે એના માટે ઘણી બધી વસ્તુઓ લાવ્યા છે, તો નેક્સ્ટ વ્લોગમાં છે એ હું તમને બધી ગિફ્ટ્સ છે બતાવીશ. તો thanks for watching and stay tune guys, bye.